સાગબારા તાલુકાના ખુચરપાડા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેન શ્રી વસાવા નૈનાબેન ન હોવાનો આક્ષેપ તેમજ ગામના વાલી સાથે અસભ્ય વર્તન અને ગારાગારી કરતા આખો દિવસ રહેતા બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોવાનો આક્ષેપ લગાવી શિક્ષિકા બહેનની બદલી કરાવવા માટે ગામના લોકોએ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ ડીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપી જ્યાં સુધી શિક્ષિકા બહેનની બદલી ન થાય ત્યાં સુધી શાળાએ તારાબંધી રહેશે એવી ગામના લોકોએ ચીમકી ઉચ્ચારી છે રિપોર્ટ સરકારની સાગબારા જય હિન્દ જય ભારત આજે ત્રણ મહિનાથી જે સ્કૂલનો પ્રશ્ન ઊભો છે એમાં કોઈ જ આજ સુધી નિરાકરણ આવ્યું નથી જે નૈનાબેન ખોચરપાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે એમનું જે બિહેવિયર છે તે અમારા ગામને ખરાબ લાગ્યું અમારા બાળકોના શિક્ષણ પર અસર પડી આજ બાળકો એમના ક્લાસમાં બેસવા માંગતા નથી અને ક્લાસ ખાલી હોય છે આ ત્રણ મહિનાથી પ્રશાસન કેમ નથી જોતું એ વસ્તુ તો એમાં પ્રશાસનની ઊંઘ કેમ નથી ઉગડતી આજે અમે એક સોચોટ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બેનની બદલી ના થાય ત્યાં સુધી અમે સ્કૂલને તાળાબંધી કરીશું અને એ અમારો દ્રઢ નિર્ણય છે જય હિંદ જય હિંદ જય ભારત અમારા ગામનો આ પ્રશ્ન લગભગ પાંચમી સપ્ટેમ્બરથી ઉભો થયો છે ત્યારથી અમે પ્રશાસનને રજૂઆત કરી છે તેમ છતાં કોઈ જ નિરાકરણ આવતું નથી એટલે હવે અમે બધા ગામ લોકો સાથે મળીને એવો નિર્ણય કર્યો છે કે આ નૈનાબેન જે વસાવાની બદલી જ્યાં સુધી કરી ના આપે ત્યાં સુધી અમારી સ્કૂલને તાળાબંધી રહેશે જય હિન્દ ચાલો તમે નૈના બેન ના વર્ગમાં ભણવા માંગો છો તો એવું છે એટલે નથી ભણવા માંગતા ચાલો વાંધો નહિ એવું છે ગણીત પડતી હે આજન સુધી એવું સારું સારું